હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજની રેસીપી છે મસાલાવાળા પરવળનું શાક. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ.
અહીં મેં 2 પાવડું જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલને ગરમ કરવા મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈનો વઘાર કરીશું. એમાં આપણે જીરું એડ કરીશું, ચપટી હિંગ એડ કરીશું. હવે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. હવે આપણે અંદર પરવળ એડ કરીશું. મેં અહીં ધોઈને એકદમ પતલા પરવળ સમારી લીધા છે, તમે જોઈ શકો છો. હવે આપણે અત્યારે હળદર નાખીને, મીઠું નાખીને ચડવા દઈશું. એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, મસાલો સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એને ચડવા દઈશું. ત્યાં સુધી આપણે અંદર નાખવાનો બીજો મસાલો બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, અહીં મેં અડધી વાટકી ગાંઠિયાનો ભૂકો લીધો છે. તમે સેવનો ભૂકો પણ લઈ શકો છો. હવે આપણે અહીં એમાં લાલ મરચું એડ કરીશું. 1.5 ચમચી જેટલું મરચું એડ કરીશું. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું. હવે આપણે અંદર લીલા ધાણા એડ કરીશું. વચ્ચે આપણે એકવાર શાકને હલાવી લઈશું, જેથી શાક નીચે ચોટી ન જાય. તો શાક આપણે હલાવી લીધું છે. હવે આપણે આમાં અડધું લીંબુ ઉમેરીશું. હવે આપણે અડધી ચમચી જેટલો ગોળ એડ કરીશું. તમે ખાંડ પણ એડ કરી શકો છો. ગોળ અને ખાંડ એ છે ને ઓપ્શનલ છે, પણ જો તમે થોડું ગળપણ એડ કરશો તો સ્વાદ એકદમ સરસ લાગશે. તો હવે આ આપણે બધું હાથથી મિક્સ કરી લઈએ. તો આપણો મસાલો અહીં મિક્સ થઈ ગયો છે. હવે આપણે એકવાર શાક ચેક કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, હજી આપણું શાક થોડું કાચું છે. હજી આપણે 2 મિનિટ ચડવા દઈશું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો આપણું શાક ચડી ગયું છે. જો તમે આમ કરીને ચેક કરશો એટલે આપણું પરવળ તૂટી ગયા છે, એટલે આપણું શાક એકદમ પરફેક્ટ ચડી ગયું છે. હવે એમાં આપણે જે મસાલો બનાવ્યો હતો એ એડ કરી દઈશું. હવે એક એક સારી રીતે હલાવી લઈશું. તો તમે જોઈ શકો છો મસાલો સારી રીતે ભળી ગયો છે. હવે 2 મિનિટ માટે આપણે મસાલો ચડવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણું શાક એકદમ રેડી થઈ ગયું છે. તો હવે એને આપણે સર્વિંગ બોલમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે સર્વિંગ બોલમાં શાક કાઢી લીધું છે. તો તૈયાર છે આપણું પરવળનું મસાલાવાળું શાક. તો તમને આ રેસીપી કેવી લાગી એ મને જરૂરથી કહેજો અને તમે પણ એકવાર જરૂરથી બનાવજો.
તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી મને ચોક્કસથી જણાવજો અને તમે પણ તમારા ઘરે આ મસાલાવાળું પરવળનું શાક બનાવજો અને મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. Thank you.